Rajkot ગ્રામ્યમાં હાલ જ નિમણૂક થયેલ એસપી વિજયસિંહ ગુર્જરે કાર્યવાહીને હાથે લીધી છે rajkot ગ્રામ્યની અને બુટલેગરો છે કે આરોપી છે તેમની ઉપર કડક કાર્યવાહી કરવાની ચાલુ કરી છે. ત્યારે આ મામલે પાટીદાર આગેવાન જીગીશા પટેલનું નિવેદન સામે આવ્યું છે અને તેમને અધિકારીને અભિનંદન આપ્યા છે અને શુભેચ્છાઓ પાઠવી છે. વધુમાં jigisha patel શું કહી રહ્યા છે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. Jigisha Patel જે પાટીદાર સમાજના આગેવાન છે તે તેમના નિવેદનોને લઈ અને વારે વાર મેદાને આવતા હોય છે અને તે ચર્ચામાં પણ આવતા હોય છે તેમના નિવેદનોને લઈને. ત્યારે હાલ તેમને જે rajkot ગ્રામ્યના એસપી છે તેમને અભિનંદન પાઠવ્યા છે અને તેમની કાર્યવાહી અને કામગીરી ઉપર તેમને અભિનંદન આપ્યા છે. ત્યારે જે jigisha patel છે તેમના પટેલ આગેવાનની ઓફિસ પર એક પત્ર આવ્યો હતો ને તેમાં એવું કહેવામાં આવ્યું હતું કે જીગીશા પટેલનો ચોટલો પકડી અને તેમને સ્ટેજ પર લઈ જવામાં આવશે. તેવો પત્રો તેમના આગેવાન સમાજની ઓફિસ પર પહોંચ્યો હતો. તેથી લઈને jigisha patel આકરા પાણીએ જોવા મળ્યા હતા અને તેમને એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું. ત્યારે આ પ્રેસ કોન્ફરન્સમાં તેમણે એવું કહ્યું હતું કે તમે પત્ર શું કામ મોકલો છો, તમારામાં તેવડ હોય તો સામેથી આવો, તમારા નામ લઈ અને મને કહો, મારામાં એ સાંભળવાની પણ તેવડ છે, જો તમારામાં તેવડ હોય તો મને સામે આવીને આ વસ્તુઓ કહો. ત્યારે આ કેસને લઈને તેમણે ફરિયાદ પણ નોંધાવી છે. ત્યારે વધુમાં jigisha patel શું કહી રહ્યા છે સૌપ્રથમ સાંભળીએ તેમને.
પહેલાં તો ગોંડલની અંદર જે પરિસ્થિતિ છે એ પ્રમાણે એસપી સાહેબે જે કામગીરી કરી છે અને ગોંડલની અંદર જે કહેવાય ને કે દારૂ, ડ્રગ્સ જેવા દૂષણો જે હતા, શેર બજારના સટ્ટાઓ રમાતા હતા અને બીજા ત્રીજા બે નંબરના જે ધંધાઓ હતા એ બધા બંધ કરાવ્યા, એ બદલ એસપી સાહેબને અમે આભાર વ્યક્ત કરવા ગયા હતા. એ સિવાય બાયોડીઝલની જે કંઈ પણ બે નંબરના ધંધાઓ એ લોકોના ચાલે છે એ બાબતે એનું ધ્યાન દોરવા પણ ગયા હતા. સાથે સાથે ગોંડલની અંદર રાજુભાઈ સખિયાની ઓફિસે એક નનામી લેટર આવેલો છે. એ લેટરની અંદર પાટીદાર સમાજ સિવાયના બીજા સમાજના લોકોને ભેગા કરી અને એક સંમેલન કરવાની વાત છે અને એ સંમેલનની અંદર જીગીશા પટેલનો ચોટલો પકડીને સ્ટેજ ઉપર લાવવાના છે એવી કંઈક વાત છે. એ બાબતે અમે ફરિયાદ આપવા માટે ગયા હતા, પરંતુ એ ફરિયાદ માટે અમે રાજુભાઈ સખિયા ત્યાંથી અરજી કરશે અથવા તો હવે અમે વિચારીશું કે રાજુભાઈ સખિયાને અરજી કરવી કે અમદાવાદથી હું પોતે ફરિયાદ કરું છું. પણ આગામી દિવસોમાં અમે આ બાબતે કાયદાકીય લડાઈ લડવાના છીએ. અને આ નનામી જે લેટર આવેલો છે એ બાબતે હું લખવાવાળાને પણ કહું છું કે જો તમે કહેવાય ને કે એવા બધા સુરવીર હોવ કે તમે એક દીકરીનો ચોટલો પકડીને બધા સમાજની વચ્ચે કોઈ સ્ટેજ ઉપર લાવી શકવાની તેવડ હોય તમારામાં, તો તમારું એમાં છે ને નામ, એડ્રેસ, ફોન નંબર બધું એમાં ટાંકવાની પેલી રખાય, એક હિંમત રખાય, જે તમે રાખી નથી. અને બીજા બધા સમાજના આગેવાનો પણ મારી સાથે છે, એટલે એમને પણ કહેવા માંગુ છું કે આવી બધી વાતોમાં તમે લોકો આવતા નહીં. જો કે મને ખબર છે, વિશ્વાસ છે કે જે કહેવાય ને સમાજના આગેવાનો હોય, જે સમાજના કહેવાય ને કે નેતૃત્વ કરતા હોય, સમાજની આગેવાની કરતા હોય, અને એ લોકો સમાજના હિત માટે વાતો કરતા હોય, હિત માટેની કાર્યવાહી કરતા હોય, એ તમામ લોકો કોઈ દિવસ આવા કોઈ પેલા આવે નહીં, એમાં કોઈ દિવસ ભરમાય નહીં. અને આ કોઈ કહેવાય ને કે એક વાહિયાત વાત હતી, પણ છતાંય ઘણી બધી વખત મને આ લોકોના તરફથી કહેવાય આ જે ગુંડા તત્વો છે, જે ગોંડલની અંદર કામ કરી રહ્યા છે, જે આવારા તત્વો છે અને લુખા તત્વો જે નાની પ્રજાને, સામાન્ય પ્રજાને ધમકાવીને ડરાવીને રાખી રહ્યા છે, એવા લોકોના ફિટ્ટુઓ જેને કહેવાય, જેના નાના નાના માણસો ચા કરતા કેટલી ગરમ આપણે જેને કહીએ છીએ, એ લોકોની મને ઘણી બધી વખત ધમકીઓ આવતી હોય છે. પણ આજ વખતે લેખિતમાં ધમકી આવી છે ને એટલા માટે હું આ કાર્યવાહી કરવા માંગુ છું.
કોઈ પોલીસ પ્રોટેક્શનની માંગ કરી?
હા, મેં પોલીસ પ્રોટેક્શનની માંગણી કરી છે, પરંતુ કદાચ મને પોલીસ પ્રોટેક્શન ના પણ મળે તો પણ હું મારી રીતે એટલી સક્ષમ છું કે આવા કેટલા પણ આવશે ને તો હું એની સામે લડી લઈશ.
આ હતા પાટીદાર આગેવાન jigisha patel, જેમને અત્યારે આ કેસને લઈ અને ફરિયાદ નોંધાવી છે. ત્યારે જોવાનું એ રહ્યું કે જીગીશા પટેલને જે આ પત્ર જેમણે લખ્યો છે તેમને એવું કહ્યું છે, હુંકાર કર્યો છે કે જો તમારામાં તેવડ હોય તો મારી સામે આવી અને મને આ વસ્તુઓ કયો, પત્ર લખવાની કોઈ જરૂરિયાત નથી. ત્યારે જોવાનું એ છે કે ફરિયાદ નોંધાવ્યા પછી પોલીસ કેટલી ઝડપથી આ જે પત્ર લખનાર છે તેની સુધી પહોંચી શકે છે. આવા જ અવનવા વિડીયો અમે તમને માહિતગાર કરતા રહેશું, ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.